નમસ્કાર દર્શક મિત્રો, Azad Media Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નડિયાદના સરદાર પટેલ ભવનમાં એક તરફ કર્મચારીઓ અને મુલાકાતીઓ કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે, ત્યારે આવશ્યક એવા પાણીની પણ સુવિધા અહીં ઉપલબ્ધ નથી. કચેરીમાં રહેલા કુલર બંધ અને ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર નડિયાદમાં આવેલ સરદાર પટેલ ભવન કચેરી કે જ્યાં મોટાભાગની સરકારી કચેરીઓ આવેલી છે, તે કચેરીમાં રોજના હજારોની સંખ્યામાં અરજદારો અને કર્મચારીઓની આવન જાવન રહેતી હોય છે. તે કચેરીમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઠંડા પાણીના કુલરની વ્યવસ્થા નથી અને જે કુલર છે તે ત્રીજા માળે ભંગાર અને બંધ હાલતમાં છે, જેના કારણે ત્યાંની સરકારી કચેરીઓને ફરજિયાત પાણીના જગ મંગાવવા પડતા હોય છે. ખાસ કરીને બીજા માળે આવેલ સરકારી પુસ્તકાલયમાં વેકેશનમાં રોજના સોથી વધારે સંખ્યામાં વિદ્યાર્થીઓ વાંચવા માટે આવતા હોય છે, પરંતુ પાણીનું કુલર ચાલુ હાલતમાં ન હોવાને કારણે ત્યાં તેઓને પાણી વગર વલખા મારવા પડતા હોય છે. સ્થાનિક ફરજ બજાવતા કર્મચારીઓનો આક્ષેપ છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી સરદાર ભવનમાં ટોયલેટ, બાથરૂમ અને ટાઇલ્સોનું જ કામ કરવામાં આવતું હોય છે, પરંતુ પીવાના પાણીની સમસ્યા વર્ષોથી અકબંધ છે, તેમ છતાં તેનું કોઈ નિરાકરણ આવતું નથી. હાલમાં જે પાણી આવે છે તે પાણી ખારું અને બિનપીવા લાયક છે. આમ માર્ગ અને મકાન પેટા વિભાગ નડિયાદના વહીવટી સંચાલન હેઠળ સરદાર પટેલ ભવનમાં પાણીના કુલર અને ત્યાં આવતું પાણી બિન પીવા લાયક અને ક્ષારવાળું છે, તો ફરજ પરના કર્મચારીઓ અને અરજદારોની માંગણી છે કે અમોને પીવા લાયક અને ઠંડુ પાણી મળી રહે, જેથી સરકારી કચેરીઓને પાણીના જગ મંગાવવા ન પડે.
જી, આપનું નામ શું અને પરિચય શું?
માર્ટિન ડી ક્રિશ્ચન, જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી નડિયાદમાં સિનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવું છું. બોલો.
હા, તમારો પ્રશ્ન શું છે? સરદાર ભવનમાં પાણીનો કંઈક પ્રશ્ન છે?
સરદાર ભવનમાં પીવાલાયક પાણી જ નથી, એટલે દરેક ઓફિસની અંદર બહારથી જગ મંગાવવા જ પડે છે અને બહારથી વેચાતા જગ લાવી અને બધા પાણી દરેક ઓફિસમાં જગ મંગાવીને પાણી પીવે છે.
આવું કેટલા વર્ષથી ચાલે છે?
આવું તો લગભગ હું તો ત્રણ વર્ષથી જ અહીંયા છું, પણ હું આવ્યો ત્યારથી પાણીની તકલીફ તો છે જ છે અને પાણીની વધારે તકલીફ છે, બરાબર. પીવાના પાણીની તકલીફ છે. બીજું પાણી તો આવે છે, પણ પીવાના પાણીની તકલીફ તો છે જ.
નમસ્કાર દર્શક મિત્રો, Azad Media Liveમાં આપનું સ્વાગત છે. આજ રોજ નડિયાદમાં આવેલ સરદાર પટેલ ભવન, ત્યાંથી અમે તમને ગ્રાઉન્ડ રિપોર્ટ ઝીરો બતાવવા જઈ રહ્યા છીએ. સરદાર ભવનમાં આવેલી સરકારી કચેરીમાં પાણીની કોઈ પીવાની વ્યવસ્થા નથી. ખાસ કરીને તમે અમારી પાછળ જોઈ શકો છો કે જે કુલર છે તે વર્ષોથી એવું ને એવું બંધ હાલતમાં છે અને અહીંનું પાણી પણ પીવા લાયક નથી, બિલકુલ ખારું આવે છે. તેથી કરીને અહીંની દરેક સરકારી કચેરીઓના અધિકારીઓને બહારથી પાણીના જગ મંગાવવા પડે છે. અહીંયા વર્ષે દાડે લાખો હજારોની સંખ્યામાં અરજદારો પણ આવતા હોય છે, તેઓને પણ પાણીની કોઈ વ્યવસ્થા નથી. અહીંયા પાણીના કોઈ કુલર નથી. ખાસ કરીને અત્યારે ઉનાળામાં જે પાણીની જરૂરિયાત છે તો પીવાનું પાણી બિલકુલ મળતું નથી. વિશેષમાં અહીંયા સરકારી પુસ્તકાલય આવેલું છે. તે પુસ્તકાલયમાં લગભગ રોજના ત્રણસોથી સાડી ત્રણસો છોકરાઓ છોકરીઓ આવે છે વાંચવા માટે, તો તેઓને પણ પાણી મળતું નથી. તો આ અંગે માર્ગ અને મકાન વિભાગમાં વર્ષે દાડે સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટ આપતી હોય છે, તેમ છતાં અહીંયા કોઈ પાણીનું કુલર ના હોય તો એક તપાસનો વિષય છે. Amit Parekh, Azad media live, Nadiad.
Bureau chief Amit Parekh, Azad media live, Kheda.